ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે સુરતમાં ગણેશોત્સવ સમિતિ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું સુરતમાં ગોપીપુરા ખાતે હિન્દુ મિલન મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજના અગ્રણીઓ અને સાધુ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાળાએ પ્રેસ વાર્તામાં જણાવ્યું હતું કે સમિતિ દ્વારા જે નીતિ નિયમો વર્ષોથી પાલન કરવામાં આવે છે તેનું કડક રીતે પાલન થાય તેવી અપીલ કરી હતી

સંતો દ્વારા બહાર પડે આચાર સંહિતાનું દરેક ગણેશ ભક્તો પાલન કરે સાથે સાથે સરકારની જે નોટિફિકેશન તેનું પણ લોકો પાલન કરે એવી આશા સાથે આજે સર્વ ગણેશ ભક્તોને સંતો અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક આહવાન કરવામાં આવે છે અને સાથે લક્ષી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની જયારે શરૂઆત થઈ ત્યારે સમગ્ર સુરતને પણ દરેક ગણેશ ભક્તો પોતાના મંડપમાં કે પોતાના ઘરમાં મિસન કરે તેના માટે શ્રી ગણેશ સમિતિ દ્વારા ઓનલાઈન લોકોને ગણેશજીની પ્રતિમા પણ આપી રહ્યા છે જે ખૂબ જ સસ્તા દક્ષિણા લઈને લોકોને આપીને એનો પર્યાલક્ષી કામગીરી કરી રહ્યા ત્યારે આપણે સર્વ સાથે મળીને ગણેશોત્સવ ખૂબ ધામધું ઉજવીએ અને ગણેશોત્સવ સમિતિ દ્વારા જે ટોપ થર્ટી જે અમારું હોય છે શ્રેષ્ઠ આયોજકની સ્પર્ધા તેમાં પણ દરેક ગણેશ ભક્તો જે મોટા મોટા મંડળો છે જે આચાર્ય પાલન કરતા હોય ઇકોફાની મૂર્તિ લાવતા હોય માટીની મૂર્તિ લાવતા હોય તેઓ પણ આ સ્પર્ધા ભાગ લઈ તેના માટે ગણેશો સમિતિના મંડપ પર પોતાની અરજી આપી શકે છે